વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવશે સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ડેસર પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ કે જે ચાલી જતા આરોપી ધર્મેન્દ્રસિંહને પોક્સો એક્ટ સહિત ઇપીકોની અલગ અલગ કલમો હેઠળ વીસ વર્ષની કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. સાવલી પાસેના ડેસર પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં દુષ્કર્મની નોંધાયેલી ફરિયાદના કેસમાં સણસોલી, તાલુકા કાલોલ, જિલ્લા પંચા પંચમહાલના આરોપીએ પીડિતાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલના ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર દ્વારા આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો. સમાજમાં દાખલારૂપ ચુકાદા બાદ દુષ્કર્મ આચરનાર આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશભાઈ રાઠોડને દુષ્કર્મ સહિત ઇપિકોની વિવિધ કલમો હેઠળ વીસ વર્ષ કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનો વિક્ટમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
ડેસર પોસ્ટેમાં તારીખ પંદર સાત એકવીસના રોજ નોંધાયેલ ફરિયાદ ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર આઠસો ઓગણ્યાસી ઓબ્લિક બે હજાર એકવીસથી ઇપીકો કલમ ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક્ટની કલમ ચાર પાંચ છ મુજબનો ગુનો આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશસિંહ રાઠોડ વિરુદ્ધ ચૌદ વર્ષ નવ માસની સગીર બાળાને પટાવી ફોસલાવી પ્રેમજાલમાં ફસાવી લગ્ન કરવાના ઈરાદે ભગાડી દઈ તેની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ. તે બાબતે નામદાર સાવલીની પોક્સો કોર્ટ સમક્ષ તેનો કેસ ચાલી જતા નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આરોપી ધર્મેન્દ્ર દિનેશભાઈ રાઠોડ, રહેવાસી સણસોલીનાઓને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે તથા રૂપિયા પચાસ હજારનો દંડ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા માટે ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ પચાસ હજાર ભરે તે વિક્ટીમને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.